Thank you. You know, હવે તો હું ફક્ત કોરિયન નૂડલ્સ અને કોલ્ડ કોફી જ પીઉં છું. ઓફકોર્સ, પ્રમોશન જે મળી ગયું છે.
તમે હમણાં જે જોયું એ છે લાઇફસ્ટાઇલ ક્રીપ ટ્રેપ. સિમ્પલ વાત છે, જ્યારે ઇન્કમ વધે છે ત્યારે એક્સપેન્સ પણ વધે છે. રિઝલ્ટ ઝીરો સેવિંગ. મતલબ વધારે કમાઈ રહ્યા છો પણ મંથ એન્ડમાં પોકેટ ખાલી. સી, હાઇક મળે તો લાગે છે કે ટ્રીટ તો હોવી જોઈએ, જેમ કે ડેઇલી ઝોમેટો ઓર્ડર્સ, દર મહિને ટ્રીપ કે પછી મોટું ઘર પણ વધારે રેન્ટ સાથે. અને તમને ખબર પડે એ પહેલા તમે લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશનમાં ફસાઈ જાઓ છો. ધીરે ધીરે તમને આદત પડી જાય છે આ સારી લાઇફસ્ટાઇલની, and there is no going back. એટલે પૈસા તો આવે છે પણ ખર્ચાઈ પણ જાય છે, બચત કંઈ નહીં. સિમ્પલ વે આઉટ, તમે તમારા એક્સપેન્સ ટ્રેક કરો. એક સિમ્પલ ગૂગલ શીટ પણ તમે બનાવી શકો છો. પહેલી સેલેરીમાં પણ તમે જીવતા જ હતા ને, તો હવે કમ્પેર કરો, old salary rupees fifty thousand budget અને new salary rupees sixty five thousand budget. બસ, આ રીતે તમે ટ્રેપમાં ફસાતા નહીં. સેવ કરો અને ઇન્વેસ્ટ પણ, પછી ઇમરજન્સી ફંડ હોય કે પછી એસઆઈપી. આ તમારા એ ફ્રેન્ડ સાથે શેર કરો જેની પોકેટ મંથ એન્ડમાં ખાલી થઈ ગઈ હોય છે. Follow YES Securities for more.
Investment in securities markets are subject to market risks. Read all related documents carefully before investing.